જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે થયેલી ભીષણ અથડામણમાં બે આતંકવાદીઓ ઠાર મરાયા છે. તો આ એન્કાઉન્ટરમાં જમ્મુ અને કાશ્મીર પોલીસના પણ ત્રણ જવાનો શહીદ થયા છે, જ્યારે સાતથી વધુ ઘાયલ થયા છે. સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરવા માટે ડ્રોન અને થર્મલ મેગેઝિન ઇમેજિંગની મદદથી પણ સઘન શોધખોળ શરૂ કરી છે. જુઓ ઓપરેશન ઓલ આઉટ અંગે આ વિશેષ રજૂઆત.
જંગલમાં જંગ આતંકનો અંત, ગોળીઓનો જવાબ ગોળીઓથી, શહીદોનું બલિદાન નહીં જાય વ્યર્થ. જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લાના ગાઢ જંગલોમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે થયેલી ભીષણ અથડામણમાં મોટી કાર્યવાહી જોવા મળી. આ ઘટનામાં સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા, જ્યારે જમ્મુ અને કાશ્મીર પોલીસના ત્રણ જવાનો શહીદ થયા. આ ઉપરાંત એક ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ સહિત સાત અન્ય સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા, જેમને તાત્કાલિક કઠુઆ અને જમ્મુની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અધિકારીઓના જણાવ્યા મુજબ આ અથડામણ રાજબાગના ઘાટી જૂથના વિસ્તારમાં જખોલે ગામ નજીક બની, જ્યાં લગભગ પાંચ આતંકીઓ છુપાયેલા હોવાની શંકા હતી. આ ઘટના ગુરુવારે શરૂ થઈ, જ્યારે સુરક્ષા દળોએ ઘૂસણખોર આતંકવાદીઓના એક જૂથોને ઘેરવા માટે કાર્યવાહી હાથ ધરી. ઓપરેશનમાં ભારે ગોળીબાર અને વિસ્ફોટ થયા હતા, જેના કારણે આખો વિસ્તાર યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયો. રાત્રે ઓપરેશન અટકાવી દેવામાં આવ્યું હતું, પરંતુ શુક્રવારે સવારે તેને ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું.
पाकिस्तान की ओर से घुसपैठ करके भारतीय सीमा में दाखिल हुए आतंकवादियों की घेराबंदी हमारी सेना, बीएसएफ और पुलिस ने कर दी है। लगातार दोनों ओर से फायरिंग चल रही है। आतंकवादियों ने जो दुस्साहस किया है, उस दुस्साहस की भारी कीमत उनको चुकानी पड़ेगी।
પાકિસ્તાને ફરી શરૂ કરી નાપાક ઘૂસણખોરી, જંગલમાં છુપાયેલો આતંક હવે ખુલ્લું પડ્યું. આ એન્કાઉન્ટરની શરૂઆત જમ્મુ અને કાશ્મીર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના નેતૃત્વમાં થઈ હતી, જેમાં ભારતીય સેના, બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોએ સંયુક્ત રીતે ભાગ લીધો હતો. અધિકારીઓએ જણાવ્યું કે આ ઘટના પહેલા રવિવારે હીરાનગર સેક્ટરમાં સાનિયાલ ગામ નજીક આતંકવાદીઓના એક જૂથ સાથે ટૂંકી અથડામણ થઈ હતી, પરંતુ તે આતંકવાદીઓ સુરક્ષા ઘેરાને તોડીને ભાગી ગયા હતા. એવું માનવામાં આવે છે કે આ જૂથ પાછળથી જખોલે ગામ નજીકના જંગલોમાં જોવા મળ્યું હતું. સુરક્ષા દળોને ચોક્કસ માહિતી મળતા તેમણે તાત્કાલિક વિસ્તારને ઘેરી લીધો અને આતંકવાદીઓ પર હુમલો કર્યો, જેના પરિણામે આ ભીષણ અથડામણ શરૂ થઈ. જો કે એ સ્પષ્ટ નથી કે આતંકવાદીઓ સાનિયાલ જંગલમાંથી ભાગી ગયેલું જૂથ હતું કે પછી તાજેતરમાં સરહદ પારથી ઘૂસેલું નવું જૂથ હતું.
स्वयं जम्मू कश्मीर पुलिस के डीजीपी नलिन प्रभात साहब इस सारे ऑपरेशन को लीड कर रहे हैं। बीएसएफ और सेना के टॉप कमांडर्स कठुआ के इस आतंकवादी घटना के स्थान पर मौजूद हैं और हमें विश्वास है कि पाकिस्तान की ओर से घुसपैठ करके भारतीय सीमा के अंदर घुसे इन आतंकवादियों का जल्द सफाया होगा।
શહીદોનું લોહી રંગ લાવ્યું, આતંકનો ખેલ ખતમ કરાવ્યું. આતંકની સામે સુરક્ષાનો સંગ્રામ. આતંકવાદીઓને પકડવા માટે સુરક્ષા દળોએ અત્યાધુનિક ટેકનોલોજી અને સાધનોનો ઉપયોગ કર્યો છે. Thermal imaging, drone, helicopter, bulletproof વાહનો અને સ્નીપર ડોગ્સની મદદથી મોટા પાયે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. બીજી તરફ આ ઘટના પાછળ પાકિસ્તાન સ્થિત જૈશ એ મોહમ્મદ જૂથનો હાથ હોવાનું માનવામાં આવે છે, જેના આતંકીઓએ અગાઉ પણ આવા હુમલા કર્યા હતા. જમ્મુ અને કાશ્મીરના Director General of Police Nalin Prabhat પોતે છેલ્લા ચાર દિવસથી કઠુઆમાં હાજર છે અને ઓપરેશનનું નેતૃત્વ કરી રહ્યા છે. આ ઘટનાએ કઠુઆ જિલ્લામાં આતંકવાદી પ્રવૃત્તિઓના વધતા જોખમને ઉજાગર કર્યું છે, જે હવે ઘૂસણખોરીનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. સુરક્ષા દળો હાલ આતંકવાદીઓની સઘન શોધખોળ કરી રહ્યા છે, જેથી બાકીના આતંકવાદીઓને પણ ઝડપી લેવામાં આવે અને વિસ્તારમાં શાંતિ સ્થપાય. Bureau report, G S T V.